કેમ છો ફેમિલી? રામ રામ મિત્રોને, કેમ છો બધા મિત્રો? મજામાં? અમારો વિડીયો જોતો એ મજામાં જ છે. હમણાં લાંબા સમય પછી અમારો વિડીયો નથી આવતો, એના માટે માફ કરજો, કારણ કે અમારી પાસે હમણાં થોડુંક કામ વધી ગયું છે, એટલે થોડોક ટાઈમ નથી એના માટે. પણ રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જશે થોડા ટાઈમમાં, એટલે તમે બન્યા રહીજો. આજનો વિડીયો બહુ જોરદાર થવાનો છે. આજે અમે બધા ફૂલ ફેમિલી જવાના છીએ ફાર્મમાં. ફાર્મ એટલે વાડી છે, મારા માસી ભાઈની વાડી છે, તો ત્યાં બધા અમે જવાના છીએ અને બહુ મસ્તની વાડી છે. ફૂલ ફેમિલી ત્યાં જવાના છીએ, બન્યા રહેજો. બહુ જોરદાર જોરદાર તમને નજારા બતાવીશું, વાડી બતાવીશું, શું શું વાવ્યું બધું બતાવશું. તો ચાલો આપણે ધીરે ધીરે નીકળવી વાડી તરફ. ઓકે, તો આપણે હાઈવે ઉપર ઊભા છીએ અને નાસ્તો પાણી કરવા. આમ જો, આ
આ કાલાવડના જમાઈ, આ કાલાવડના જમાઈ.
આ હાઈવે ઉપર મોજ હો ભાઈ. હું ચિરાગભાઈ, ચિરાગભાઈ આ કેમ હાઈવે ઉપર, હાઈવે ઉપર કેમ? હે
મોજ આવે કે મોજ.
હા, અરે પણ એકડો ઉડે તો જ આવો, બાકી
ઉડે ઉડે એમ.
બાકી બારડોલીની વાડીમાં ઘા હો. હા, અમારા ચિરાગભાઈ ગાડી ધોવે હો ભાઈ.
થોડીક વાર આમ ઓલી બાજુ જવા દો ને આમ.
હા ભાઈ, આપણે વાડીએ પહોંચી ગયા છીએ ભાઈ. જો અમારી વાડી નાળિયેરી.
પણ બારડોલીની વાડી હો ભાઈ, માસિયાની વાડી. હા આવ્યું તો જોવો અમારા ભાણાભાઈ.
સડાતા સડાઈ ગયું, ઉતરવાની કઈ ખબર નથી પડતી, તો બેઠા છે અહીંયા.
હા તો હા નથી ઉતરવાનું, મારે ઠેકડો માર દે.
આમાં ઠેકડો મરાય?
તો કોણે કીધું ચડવાનું? ગા પીતુડા,
સડાતા સડાઈ ગયું છે, ઉતરવું ક્યાંથી? આમાં કઈ ટપોટ પડવો જોઈએ.
તો મારે ઠેકડો હવે.
એ આવું જ કઈક કરવું જોઈએ.
હાલો આગળ જાય, આગળ જાય, વાડી આપણે મસ્ત બતાવી બધાને.
હટી જાવ, હાલો હટી જાવ. એક ત્રોપો ને બે ફાટા હો. હટી જાવ, હાલો અવંતિકા મામી હટી જાવ.
બાપા ટકામ નો નાખે, ભાગો. માથે ફોડી નાખ.
હવે પટેલ કા કરે એ એ એ એ
ઓય લાચેલા, ઓય આગળ ગયો.
ઝાડવું નો હેઠું આવે.
હાલો.
આ અમારા ચિરાગભાઈ, હા
આમ જો
અમારા ચિરાગભાઈ અને અમારા પટેલ, અમારા ચિરાગભાઈ, અમારા પટેલ.
પવન લાગે છે ગેસ પણ આવીને વહી જાય.
ચિરાગભાઈ ચિરાગભાઈ ચા બનાવવાના સ્પેશિયાલિસ્ટ.
वीडियो बना रहे हो?
જોકે
ત્યાંથી નીચે આવતો.
જોકે ડોલી ચા વાળો પણ પાછો પડે તો જેમાં ચાનો ઓર્ડર દેવા માટે લગ્ન પ્રસંગ માટે ચિરાગભાઈને કોન્ટેક્ટ કરવો. તમે જોઈ શકો છો અમે કેવી મજા મજા કરવી છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને તમે આ રાતનો આ રોંઢાનો નજારો જોવો કેવો જોરદાર છે. આ દી આથમી ગયો છે, એનો નજારો જોવો, લાગે ને એક નંબર. ફરતે તમે વાડી જોવો, એક નંબર છે, જોરદાર. અરે યાર બહુ મજા આવે, સિટી કરતા બહુ મજા આવે, આનંદ આનંદ, ગામડાની મજા એટલે એક નંબર.
બી બહુ સારું હલાવ્યું
હવે ચિરાગભાઈ હવે રસોઈ બનાવે છે.
એબ્સોલ્યુટલી હવે આપણે તૈયાર થઈ ગયું છે બધું કટિંગ.
એબ્સોલ્યુટી એબ્સોલ્યુટી ચિરાગભાઈ સામું જોશો તમારું ફાર્મ માટે તમારે.
રીનાબેન ફુલાવર નાખે છે. કોબી છે, હાલો કોબી. એમાં ફુલાવર જ દેખાય છે, કોબી ફુલાવર. એમાં ક્યાં સ્વાદ લેવા જાય? જોજે હો તું તપેલું ઊંધું નાખતો નહીં.
એ તાપ હાવ થોડોક જ રાખજો, નકર બેહી જાહે.
કોમેન્ટમાં લખે ને કોઈ ગ્રીન આમલેટ બનાવો છો.
એટલું જોઈએ તમને.
પેલા એટલું બધું થઈ રહે ને રીના.
હમ?
નીચે.